એમ જો એટલા તો હોંડી આવ્યા ને કેટલું નુકસાન થયું એમ વિચાર.
એટલા તો હોંડિયા આવ્યા નથી, કેટલું નુકસાન થયું એમ. આવે ટીટમ હે ભાઈ, જીવતે જીવતા. એટલે હમણાં વીડિયો નહોતા આવતા એ બદલ બધાને સોરી. એ વીડિયો કેમ નહોતા આવતા એ તમને બધાને ખબર છે, કેમ કે આપણે બધું ડુંગળીનું કામ હતું એટલે, અને દરિયામાં ફૂલે ફૂલ તોફાન થઈ ગયું એટલે આપણે કેટલા લાખનું આજ નુકસાન થયું એ તમને આ વિડીયોની અંદર ખબર પડી જાય. આપણે ભાઈ દરિયામાં પોગી ગયા ને અમારા સેજલબેન ગયેલા હતા લગ્નમાં. લગ્નમાં ગયેલા હતા ને?
હા.
લગ્નમાં ગયેલા હતા ને ભાઈ, લાકડું હલવાઈ ગયેલું હતું, કાઢ્યું દાળમાં લીધું. અહીંયા મચ્છી આવી એમ કહે છે ફેમિલી, અને દરિયામાં મોજા થઈ ગયા ભાઈ. જો મચ્છી કાઢે હું તમને બતાવું સાહેબ, નેક્સ્ટ લેવલની મચ્છી છે. બેન છે ને પાણીમાં ધોઈ ગયા તો તમે લોટ આવે પલ્લી તો ગયા છે ફાઇનલ ઓલરેડી. અને ઝાડમાં ધોઈ આ બધું કેટલી મચ્છી આવે ખબર પડશે. અને અમારા શીતલબેન જો તમે આ બાજુ
તું લાકડું આવ્યું છે કે રોટલી?
શીતલબેન અહીંયા ઝાડ ધોઈ અને આપણું ઝાડ છે ને હાવ ફેલ થઈ ગયું. તો તમે ફેમિલી આ સેજલનું ઝાડ છે, બધાને ખબર છે સેજલ અહીંયા મચ્છી પકડવા આવતી અને અહીંયા તો પડી હતી ને ગયું. તો સેજલે કેટલા લાખની નુકસાની આવી સેજલે પૂછી આપણે. અહીંયા છે આ બંધારણ એવું ઓલું થઈ ગયું તો તમારે કેટલા લાખની નુકસાની આવી?
હમ પચાસ હજારની આવી છે.
પચાસ હજારની?
હા, બને થોડું કઈ ઓલું થાય, મોંઘું કેટલું થાય એ ખાલી આ ખાલી હજાર રૂપિયા લાવો તો ખાલી એક હરિયો થાય એવું થાય, ખબર પડે?
હા, પચાસ હજારની નુકસાની આવી.
હા.
તો ફેમિલી સેજલ ને એને પચાસ લાખની નુકસાની આવી છે એમ કહે છે. મને આંસુ ન લાગતું, તમને આંસુ લાગતું તો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો. અને અહીંયા બંધારણ પડી ગયેલું છે તો હું તમને બતાવું ને તો વીડિયો બન્યા રહેજો. મચ્છી પણ તો તમે એટલું કંઈક ઝાડ હતું અને અહીંયા પણ પડી જાય, તમને હરિયા દેખાતા તો તમે ત્રણ ચાર હરિયા અહીંયા પડી જાય અને બીજા હરિયા તો તમે અહીંયા કેટલા બધા પડી ગયેલા છે ઠેઠ અહીંથી ઠેઠ અહીંયા સુધી. એટલે ફેમિલી સેજલબેન કે એ વાત હાચી છે, પચાસ હજારની નુકસાની આવી છે. દરિયામાં મોજો પુષ્કળ થઈ ગયો ને એના લીધે. વિચાર કરો તમે,
આ કેટલું નુકસાન થયું એમ જો એટલા તો હોંડી આવ્યા ને કેટલું નુકસાન થયું એમ વિચાર.
એટલા તો હોંડિયા આવ્યા નથી, કેટલું નુકસાન થયું એમ વિચાર કરે છે. તમને અહીંયા લગ્નમાં ગયા તો કેવું લાગ્યું તમને?
લગ્નમાં મજા આવી.
લગ્નમાં ગયા મજા આવી? લાડવા બાડવા ખાધું?
હમ, બે લાડવા ખાધા, મજા આવી.
બે લાડવા ખાધા. ફેમિલી આપણે તો કાંઈ લઈ ગયા નહીં, આપણે તો કાંઈ લઈ ગયા નહીં.
કેટલી જાનું આવે ને લાડ બધું
ને આ એક એક કેટલી જાનો આવે મિત્રો, સમૂહમાં જઈને જાનું ન આવે બોલો.
તો આ તરી જાન ઊંચું તો આવતું ખુદી.
તરી જાનું ઊંચું તો એ આવતું એમ કહે છે ને, હાચી વાત છે. જો તમે જા હોય ને બંધારણ પડી ગયું ફેમિલી. ફેમિલી નુકસાન આવ્યું એને તો કાંઈ વાંધો નહીં ને. હવે ભાઈ આપણે ઘરે તો આવો કંઈક રસ્તો છે, ચાલો જઈએ હવે ઘરે અને મચ્છી તમને બતાવીએ હમણાં. છે ને ફેમિલી આગળ મચ્છી લઈને વહી ગયા છે એટલે ને હું તમને છે ને મચ્છી બતાવી. એટલે આપણે ઘરે હતા ને તો આમાં તમને બધાને ખબર છે કેમ કે આપણે ટીટામાં પકડીને લાવતા, એ ટીટામાં આપણે મોટા થવામાં મેકતા.
ઓહો, અહીંયા નુકસાન થવા માંડ્યું આમ જો, કાઢી જ લેવા પડશે આપણે.
તો હવે જોઈ તો તો સેલબેન કે ટીટમ
હોય તો સારું, નકર આપણે
આમાં સો ટકા ટીટમ નહીં હોય એમ કહે છે. હું લેવા ટીટમ નહીં હોય?
આમ જો આયા કેટલું નુકસાન થયું.
તો તમે પાંદરું હે ને કાટી ગયું એટલે ફાટી ગયું હોય, બધી તૂટી ગયું હોય તો આપણે હે ને ખોલીને જોઈએ, હાલો છે કે નથી એમ.
આયા પછી આયા પછી આયા. હવે આ હશે તો ખરા.
બેન પાંદરું ખોલે છે ફેમિલી. અને આપણે દરિયા ખેડૂતને અત્યારે તો તમે ફાઇનલી ફોન કર્યો, કેમ કે એ એમ કહે કે ટીટમના ઘરાક આવેલા છે, તો આપણે ટીટમ લેતા હતી ઘરે, કેમ કે આમાં વૈયા એમ છે. એનો કાંઈ કોન્ટેક્ટ વોન્ટેક્ટ કાંઈ શો નથી, એટલે તો આપણે પાસે રહેવા દઈએ. ટીટમ તમને બતાવી દઈ ગા.
હા
ચાલો આમાં ટીટમ છે, એટલે તમે આમાં ટીટમ જોઈ શકો. જો તમે આવો એક ટીટમ હે ભાઈ, જીવતે જીવતા નેક્સ્ટ લેવલના. તો હજી આપણે વેચા નથી ફેમિલી, અને તમે કહેતા હોય ને તો આપણે આની કાલમાં રેસીપી બનાવી નાખીએ. તો પાંચ કોમેન્ટ આવશે કે રેસીપી બનાવો, તો આ ટીટમની આપણે રેસીપી બનાવવાની છે.
હા,
ખાલી કેટલી કોમેન્ટ?
પાંચ આવે દસ આવે તોય <laughs>
ખાલી તમે પાંચ કોમેન્ટ કરી દેતો કેમ કે આ ટીટમની રેસીપી બનાવો એમ કહેતો, ટીટમની રેસીપી એટલે આપણે બનાવીશું. તો ચાલો હવે પાછું ઢાંકીને મૂકજો.
મજા ખાવાની
હાલો ઢાંકો.
થાકવું પડશે. ફોન પાછો આવશે તે આવવાનું પાછો
નહીં હવે નહીં વેચવાના, હવે રેસીપી બનાવવાની છે એમ કીધું આવડા લોકો.
રેસીપી બનાવશે એમ.
હા તો કમેન્ટ કરજો હાલો ફટાફટ, એટલે રેસીપી બનાવી છે કા.
હા,
તો આપણી પેટી છે અને આ મારા કાકાની એની છે, અને આપણે અહીં તાળું બાળું બધું મારી દીધું છે. અને હવે છે ને જઈએ આપણે ઘરે.
ત્યારે આવે મને જ ન થતું આવે રખડવાનું આવે.
ઘરે તાનું મળે ને તો બોલ
કેટલા દહ દી વાડિયા કાઢ્યા.
દસ દી વાડીએ કરે રખડવાનું મન થાય, કેમ કે પાણી આસર છે ને એટલે નાવાનું મન થાય, નાવાનું મન થાય. હાલો હાલો ઘરે નાવું બાવું કરીને થોડો હાલો.
મમ્મી ખીરાણા હોય એટલે નો નવાય.
તમે ખાલી પાંચ કોમેન્ટ કરી નાખશો કેમ કે ટીટમની રેસીપી બનાવો, એટલે આપણે છે ને ટીટમની રેસીપી ઓલરેડી બનાવી નાખશું. તો વિડીયોમાં ઠેઠું રહી ફેમિલી. અત્યારે સાંજ પડવાનો સમય થઈ ગયો એટલે આપણે સનસેટ જોવા આવી જશે. અને કાલે આપણી પાસે વીડિયો પડ્યા છે, વીડિયો હું છેલ્લે છેલ્લે તમને બતાવી દઈશ, તમે વીડિયો જોઈ લેજો. વાતાવરણ પણ હાવ ખરાબ થઈ ગયું અને દરિયામાં કાલનો મોજો પણ વધી ગયો, એટલે આપણે સેજલબેને કીધું એટલે લાખની નુકસાની છે. અને ટીટમનો રેસીપી વીડિયો બનાવો કે નહીં બનાવો કોમેન્ટમાં કહેજો, અને નેક્સ્ટ વીડિયો કેવો બનાવો એ પણ કહેજો. મળીશું બીજા વિડીયોમાં, તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.